નમસ્કાર મિત્રો, RJB NEWSમાં તમારું સ્વાગત છે અને નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. અત્યારે ગુજરાતમાં ભાજપની સરકારની સત્તા છે. ચૂંટણી આવવાની હોય એટલે દરેક પક્ષના નેતાઓ મિટિંગો અને કાર્યક્રમોનું નાનું મોટું એવું આયોજન કરે છે અને જાહેર સભાઓ કરે છે. આ સભાઓમાં પોતપોતાના પક્ષનું મંતવ્ય રજૂ કરે છે અને પોતાના પક્ષને ઉપરના લેવલે પહોંચાડવા માટે મહેનત કરે છે. હવે આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણી આવવાની છે, તે નજીકમાં જ છે, ત્યારે ગુજરાતમાં આખું રાજકારણ ગોટાળે ચડ્યું છે. જ્યાં જુઓ ત્યાં નેતાઓ પોતાનો આકરો સમય આપીને જુસ્સામાં કાર્યક્રમો કરે છે, સભાઓ કરે છે. હાલ ગુજરાતમાં ત્રણેય પાર્ટીનું સંગઠન મજબૂત બનાવવા પાછળ પડી છે. ગુજરાત રાજ્યમાં ભાજપ, congres અને આમ આદમી પાર્ટીમાં આ ત્રણેય પાર્ટીનું કાર્ય ચાલુ છે. દરેક પાર્ટી અત્યારે મહેનત કરે છે, ત્યારે ઘણી સભાઓ થાય છે, તેમાં નેતાઓ પક્ષ પલટો કરતા જોવા મળી રહ્યા છે. પાર્ટીના દિગ્ગજ નેતાઓ પણ પોતાની પાર્ટીથી નારાજ થઈને બીજી પાર્ટીમાં જોડાય છે. હવે ગુજરાતની જનતા બે હજાર સત્યાવીસમાં કઈ પાર્ટીને કેટલો સાથ અને સહકાર આપે છે તે જોવા જેવું થશે મિત્રો. આ વખતે ગુજરાતમાં કઈ પાર્ટી ગાદી પર બેસશે તે જાણવા જેવું છે. ભાજપ, congres અને આમ આદમી પાર્ટી આમાં કોને લાભ થશે તે પણ જોવા જેવું છે. ગુજરાતમાં કોની સરકાર બનશે તે તમારું શું અનુમાન છે તે અમને કોમેન્ટ કરીને જણાવજો. આવનારા દિવસોમાં જનતા શું નિર્ણય લેશે એ એક આકરો નિર્ણય હશે, એને એ આપણે કબૂલવા પડશે મિત્રો. આ પ્રકારના સમાચાર જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો અને આ વિડીયોને લાઈક કરી દો. ધન્યવાદ.